જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સિદ્ધિનાં કોઈ સીમાડા નથી. એક વખત એક શિષ્યએ પોતાના ગુરુદેવને પૂછ્યું, ગુરુદેવ, સાધનામાં સંતોષ જેવી કોઈ ચીજ છે ખરી? ત્યારે ગુરુદેવે શિષ્યને કહ્યું કે તારી ઘણી માર્મિક અને સુંદર વાત છે, સાંભળ, હું તને એક પ્રસંગ કહું. એમ કહીને ગુરુદેવે એ શિષ્યને એક સુંદર મજાનો પ્રસંગ સંભળાવ્યો. તેમણે કહ્યું કે એક કઠિયારો હતો. એ કઠિયારો લાકડાનો ભારો લાવે અને વેચી અને પોતાનું માન માન ગુજરાન ચલાવે અને પોતાની ગરીબાઈની અંદરથી પસાર થાય. એક વખત રસ્તાની અંદર એ લાકડાનો ભારો લઈને આવતો હતો ત્યારે તેમને એક સંત મળ્યા અને તેમને કહ્યું કે તું એમ કર, દિવસે દિવસે આગળ જજે, તને વધારે સફળતા મળશે. એ વાત સાંભળી બીજા દિવસે કઠિયારો વધારે દૂર ગયો તો તેમને ખૂબ મોટા ઘેરાઓવાળા જાડા વૃક્ષો મળી આવ્યા. તે એકદમ ખુશ થઈ ગયો અને એ લાકડાઓ વેચી અને ઘણા બધા રૂપિયા તેમને મેળવ્યા. છતાં પણ તેમને હજી સંતની વાત યાદ રાખી અને પછીના દિવસે તેનાથી આગળ ગયો તો આગળ જતાં તેમને સુખડના સુંદર મજાના વૃક્ષો જોવા મળ્યા અને તે ખૂબ કિંમતી હતા. એ વૃક્ષો લઈ અને તેમને વેચ્યા અને તેમાંથી તેમને ખૂબ કમાણી થઈ. હજુ તેમને સંતોષ ન થયો અને વિચાર્યું કે જે સંતની વાતમાં કંઈક હોવું જોઈએ, તો વધારે આગળ ગયો. તો વધારે આગળ જતાં તેમને તાંબાની ખાણો મળી અને ત્યાર પછી સોનાની અને પછી હીરાની ખાણો મળી આવી. આમ અઢળક સંપત્તિ તેમને મળી આવી અને તેમણે ધનવાન બની અને લોકોની સેવા પણ કરવા લાગ્યો. આમ સંતની વાત સાંભળી તે અનેક સફળતા મેળવવા માટે આગળ ગયો હતો. બસ આવું જ સાધનાનું છે. તમને નાની એવી સફળતા મળી જાય તો તેમાં સંતોષ ન માનવો અને આગળ ને આગળ વધતું રહેવું.